Brought to you by Tecno Spark twenty series smartphones.
उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. છેલ્લા જીરે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. પાટણ લોકસભા બેઠકમાં અમે ભ્રમણ કરી રહ્યા છીએ. ગુજરાત તકની ટીમ નીકળી છે અને અહીં અમે પાટણમાં ઉપસ્થિત છીએ એટલે પટોળા હાઉસમાં વિઝિટ કરવા માટે આવ્યા. સૌથી પહેલાં અહીં અમે જે જોઈ રહ્યા છીએ એ વીવિંગ પ્રોસેસ છે એ ચાલુ છે. એક પટોળું બનાવવા માટે અપ્રોક્સ ત્રણથી છ મહિનાનો જેટલો સમય લાગતો હશે. અ, જી, આપનું નામ?
મારું નામ રાહુલ સાલવી છે.
રાહુલભાઈ ઉપસ્થિત છે, એમના સાથે વાત કરવાના છીએ. ચૂંટણી પણ નજીક આવી રહી છે અને સૌથી પહેલા આપ પટોળા અત્યારે વીવ કરી રહ્યા છો, એટલે બેઝિક મારો સવાલ એ જ રહેશે કે કે અ, કેટલો સમય લાગે છે? ત્રણથી છ મહિના લાગે છે, પણ કેટલા કારીગરોની મહેનત આના પાછળ હોય છે?
એક પટોળું બનતા લગભગ ચારથી છ મહિના અને ચારથી પાંચ માસ્ટર વીવર્સ જ્યારે કામ કરતા હોય ત્યારે એક પટોળું તૈયાર થતું હોય છે અને કિંમત એની આપ જાણતા હશો, લગભગ દોઢ લાખથી ચાલુ થઈ અને સાડા ચાર પાંચ લાખ સુધી એની કિંમત જતી હોય છે.
ઇલેક્શન્સ પણ આવી રહ્યા છે, પાટણમાં અમે ભ્રમણ કરી રહ્યા છે, અલગ અલગ અભિપ્રાયો પણ મળી રહ્યા છે અમને. તો અ, શું લાગે છે કે કયા કયા બદલાવ આવવા જોઈએ અને આ કેન્દ્ર લેવલના જે મુદ્દાઓ છે એ શું સાચે અસરકારક આ વખતે ચૂંટણીમાં ફેક્ટરમાં જોવા મળી રહ્યા છે? આપને શું લાગે છે?
ચોક્કસપણે, કારણ કે રેલવેનું જે ઇલેક્ટ્રિફિકેશન આખા હંડ્રેડ પર્સન્ટ થઈ ગયું, પછી બીજા બધા જે મુદ્દાઓ, રામ મંદિરનો જે મેઇન મહત્ત્વનો મુદ્દો હતો, ત્રણસો સિત્તેરની કલમ જે હટાવવામાં આવી, આ બધા અનેક મુદ્દાઓ છે જે ભાજપ સરકાર તરફી વોટ માટે પર્યાપ્ત છે. અને એ સિવાય પણ પાટણ માટે હું વાત કરું તો પાટણમાં પણ જે રાણીની વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આવ્યા પછી જે હંડ્રેડ રૂપીસની not ઉપર જ્યારે અમને રાણીની વાવને મૂકી, એ પછી જે પાટણમાં ટુરિઝમનો જે બૂસ્ટ મળ્યો છે એનાથી તો અમને તો ચોક્કસપણે ફાયદો થયો છે. એ સિવાય આજુબાજુના પણ માણસોને રોજગારીનો જે અવસર આવવા જોઈએ પણ અવસર એનાથી મળ્યા છે.
ટુરિઝમની આપ વાત કરી રહ્યા છો તો શું એના કારણે પટોળામાં સેલિંગમાં પણ વધારો થયો છે? લોકો આવે છે આ આપણી, કારણ કે ગુજરાતની ઓળખ છે એટલે શું આ હવે લોકો ઓળખતા થયા છે?
ચોક્કસ, પટોળું તો એની જાતે એટલું ફેમસ છે જ, એ પણ પણ એ સાથે પણ જેમ રાણીની વાવ અને પટોળાઓ લગભગ બાજુના દસ પાંચ મિનિટના અંતરમાં છે, તો જે પણ રાણીની વાવ જોવા આવતા હોય એ પટોળા જોવા માટે આવતા હોય તો એના વતી ચોક્કસપણે બૂસ્ટ એના માટે મળ્યો છે અમને.
કેન્ડિડેટ્સ જે અત્યારે મેદાનમાં ઉતર્યા છે, એક ભીખાજી અ, ડાભી છે અને chandanji thakor છે, અ, શું લાગી રહ્યું છે, આમાંથી કયા કેન્ડિડેટ છે વધારે અસરકારક સાબિત થઈ રહ્યા છે?
બંને કેન્ડિડેટ આમ તો મજબૂત કેન્ડિડેટ છે, પણ નરેન્દ્ર મોદીભાઈને જેમ કે રામના નામે જેમ પથરા તરતા હોય એવું કહીએ આપણે, તો નરેન્દ્ર મોદીના નામે જ બધા વોટ લગભગ પડવાના એવું મારું પોતાનું પર્સનલ મંતવ્ય છે. તો ડાભી સાહેબનું પલ્લું કદાચ થોડું ભારે મને લાગી રહ્યું છે.
ખાસ અ, બદલાવ આવવા જરૂરી છે એવું આપને લાગે છે નાગરિકની જેમ?
તમે પાટણની વાત કરો તો પાટણમાં થોડા ઘણા બદલાવની ચોક્કસપણે જરૂરિયાત છે કે રોડ રસ્તા કે અને જે થોડા ઘણા બદલાવ થવા જોઈએ, રોજગારી માટેના અમુક વસ્તુ ઊભી થવી જોઈએ, એ ચોક્કસપણે જરૂરિયાત છે પાટણની. બાકી ભારત લેવલે તો અત્યારે ઘણું બધું થઈ જ રહ્યું છે, જે અત્યારે ડિસ્કસ કરવું કદાચ બહુ લાંબુ થઈ જશે.
So much. તો હવે પાટણ તો વિશ્વ ફલક પર ચમકી જ ગયું છે, પરંતુ જોવાનું એ રહેશે કે ચૂંટણીમાં અ, કોણ જે કેન્ડિડેટ છે, ભાજપ વર્સેસ કોંગ્રેસનો જંગ છે બરાબર રીતે જામી ચૂક્યો છે અને કોણ કોના પર ભારી પડે છે એ જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે. સહયોગી વિપિન પ્રજાપતિ સાથે સૌમ્યા સિંહ, પાટણ, Gujarat Tak.